મહાકુંભ પ્રયાગરાજ ખાતે ચાલતા મહાકુંભ મેળામાં ઉત્તર ગુજરાતના મોટી સંખ્યામાં સાધુ સંતો અને લોકો પહોંચ્યા દર્શનનો લાભ લેવા. અત્યારે ભારત દેશની અંદર મહાકુંભ મેળો ચાલી રહ્યો છે, જેની અંદર સમગ્ર વિશ્વભરથી લોકો ઉમટી પડ્યા છે. સાત કરોડથી વધુ લોકો આવી શકે છે કુંભ મેળાની અંદર. તેનું સરસ મજાનું આયોજન થયું છે. ઉત્તર પ્રદેશની યોગીરાજ સરકાર દ્વારા ઉત્તર ગુજરાતના મોટી સંખ્યામાં સાધુ સંતો અને લોકો પહોંચ્યા છે, જેમાં પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના બંધવડ ગામના શ્રી હનુમાન આશ્રમના સંજીવનદાસ બાપુ મમશ્રી અને તેમના ભક્તો પણ પહોંચ્યા. તો સાથે રાધનપુર તાલુકાના નજુપુરા ગામના શ્રી રામ આશ્રમના બટુક મોરારી બાપુ ત્યાં પહોંચી કથાનું રસપાન કરાવ્યું છે. તો સાથોસાથ રાધનપુર તાલુકાના ગોતરકા ગામના બ્રહ્મચારી આશ્રમના સંત શ્રી નિજાનંદ સ્વામી અને બનાસકાંઠાના કટાવ ખાતે આવેલા કટાવ ધામના સંતશ્રી અને અન્ય સાધુ સંતો અને ઉત્તર ગુજરાતમાંથી લાખોની સંખ્યામાં ભાવિ ભક્તો ચાલતા મહાકુંભની અંદર દર્શનનો લહાવો લેવા અને પવિત્ર નદીના ચરણોમાં સ્નાન કરવા માટે પહોંચ્યા છે. ત્યારે ઉત્તર ગુજરાતમાંથી મોટી સંખ્યામાં સાધુ સંતો પહોંચ્યા છે અને દર્શનનો લાભ લઈ રહ્યા છે. મહાકુંભ મેળાની અંદર સરસ મજાનું આયોજન અને યોગી રાજની સરકાર દ્વારા તમામ પ્રકારની સુવિધાઓ કરવામાં આવી છે. અલગ અલગ સેક્ટરો બનાવી આવનારા ભાવિ ભક્તો માટે કોઈ પણ જાતની તકલીફ ન પડે તે માટે ભોજન વ્યવસ્થા, રહેવાની, આરોગ્યની સુવિધા, તમામ પ્રકારની સુવિધા ઉત્તર પ્રદેશ ભારતીય જનતા પાર્ટીની યોગીરાજ સરકારે કરી છે અને લોકો ત્યાં જઈ દર્શન કરી ધન્યતા અનુભવી રહ્યા છે. મહાકુંભ મેળામાં કરોડોની સંખ્યામાં લોકો પહોંચી રહ્યા છે. એજીપી ન્યૂઝ ઇન્ડિયા, હંમેશા સત્યની સાથે.
ઓકે મહારાજ.
બોલ ખાખીજી મહારાજ કી જય. ખાખીજી મહારાજની જગ્યા અ, કટાવ ધામથી મહામંડલેશ્વર જયરામદાસજીના સાનિધ્યમાં પ્રયાગરાજ મહાકુંભમાં જ્યારે એકસો ચુમ્માલીસ વર્ષ પછી આ બહુ મહાયોગ આવ્યો છે, ત્યારે ભારતમાંથી અહીંયા કટાવધામ ખાલસાની અંદર સંતો, મહંતો, મહામંડલેશ્વરો, જગતગુરુઓ અને ઘણા બધા ભક્તો ગુજરાતભરમાંથી અહીંયા આવે છે. અહીંયા સતત માટે અ, બધા ભક્તો માટે, સંતો મહંતો માટે ભજ- ભોજન પ્રસાદની પણ વ્યવસ્થા ખૂબ સરસ રીતે પૂજ્ય જયરામદાસજી મહારાજજી દ્વારા કરવામાં આવી છે. અ, ખાખીજી મહારાજ જે ગુજરાતનું એક નહીં પણ સમગ્ર ભારત વર્ષમાં જેમની ખૂબ બહુ મોટી તપસ્યા હતી, એ તપસ્યાના ફળ સ્વરૂપે આજે કટાવધામ ખાલસાના અમારા પૂજ્ય જયરામદાસજી આજે મહામંડલેશ્વર પણ બન્યા છે. ત્યારે અમારા સાધુ સમાજમાં પણ એક ભક્તોમાં પણ એક ખુશીની લાગણી અનુભવી છે અને અમે હંમેશા જોઈએ છે કે જ્યારે પણ કટાવધામ ખાલસા દ્વારા અવિરતપણે આ ચૌદ તારીખ સુધી જે પ- પૂર્ણમાસીનું જે સ્થાન છેલ્લું થવાનું છે, ત્યાં સુધી અહીંયા કોઈ ભૂખ્યો નહીં જાય. જે લોકોને તકલીફ હોય એને આશરો પણ આપવામાં આવે છે અને કટાવધામ ખાખીજી મહારાજ તરફથી ઘણી બધી સંતોની, ભક્તોની, બધાની ખૂબ મોટી સેવા થાય છે અને કટાવધામમાં અમારા પૂજ્ય જયરામદાસજી મહારાજ પણ સંતોનો આદર સત્કાર અને ભક્તોની પણ ખૂબ સારી એવા સેવા પૂરી પાડવામાં આવે છે. જય ખાખીજી મહારાજ.
તમારું નામ?
મારું નામ છે વિજયદાસ, ડાકોરધામ, ગુજરાત.
જય સીતારામ. વિશ્વની સૌથી મોટી મેળા મહાકુંભ પ્રયાગરાજ અતિ દિવ્ય અને ભવ્ય આજે ચાલી રહ્યો છે. એમાં ગુજરાતથી અનેક ખાલસાઓ આવીને ખૂબ સરસ સેવા કરી રહ્યા છે. ઉત્તર ગુજરાતથી ખૂબ ઘણા બધા સંતો અહીં પધાર્યા છે અને ખૂબ સેવકો પણ આવ્યા છે. અગ્નિમાં સ્નાન મૌની અમાવસ્યાનું છે, જેમાં લગભગ સાતેક કરોડની પબ્લિક આવવાની સંભાવના છે. એની સંપૂર્ણ સુરક્ષિત અને સુવ્યવસ્થિત તૈયારી થઈ રહી છે અહીં અને આપણા વિસ્તારમાં ખૂબ સેવકો આવ્યા છે અને ટ્રાફિક બહુ ભયંકર છે. એટલે એક ખાસ સૂચના એ છે કે ભાઈ, ઓગણત્રીસના સ્નાનથી બચજો, પ્રયાસ કરો તો ત્રીજા ત્રણ તારીખના સ્થાનમાં પધારો એવું હોય તો. અને ખૂબ ખૂબ મંગલ શુભકામના સંપૂર્ણ વિશ્વ માટે, સંપૂર્ણ રાષ્ટ્ર માટે, આપણા ક્ષેત્ર માટે પણ. બધાને જય સીતારામ, હરિઓમ તત્સત.